નમસ્કાર મિત્રો, આજે આપણી યુટ્યુબ ચેનલ પર JOHN DEERE એકાવન જીરો ત્રણ ટ્રેક્ટર વેચાવા આવી ગયું છે. તે સાવ તાત્કાલિક ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટરની વિગત આ જ વિડીયોમાં આપી દેવામાં આવશે, તેથી આ વીડિયો અંત સુધી જોતા રહેજો. આ ટ્રેક્ટર તમને બેતાલીસ હોર્સ પાવરમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરના બધા જ કાગળ ઓકે છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ગેર હાઇડ્રોલિક કંપની કન્ડિશનમાં જોવા મળી જશે, તેમાં કોઈ પણ ફોલ્ટ નથી. અને આ ટ્રેક્ટરના કલરની વાત કરીએ તો ટચિંગ કલર કરવામાં આવેલ છે, ઓરિજિનલ કંપનીનો, તેમાં કોઈ પણ જાતનો ડુપ્લિકેટ કલર વાપરવામાં આવ્યો નથી. ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળી જશે અને ટ્રેક્ટરની બેટરી, વાયરિંગ બધું ચાલુ છે અને ટ્રેક્ટરની છત્રી રજવાડી નવી નાખવામાં આવેલી છે. આ ટ્રેક્ટર તમને રનિંગ કન્ડિશનમાં જોવા મળી જશે. જો તમારે આ ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી પણ ખરીદી શકો છો. અને આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો કિંમત માત્ર એક લાખ એંસી હજાર રાખવામાં આવી છે, તેમાં થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે. આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જોવા મળી જશે. આ ટ્રેક્ટરના માલિક વનરાજભાઈ અને કૌશિકભાઈ છે, તેમના નંબર ડિસ્પ્લે ઉપર આપી દેવામાં આવશે, તેને ખોટા ફોન કરી હેરાન ન કરવા.